જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, જો તમારા જીવનમાં કોઈ દુઃખ હોય, કોઈ મુશ્કેલી હોય અથવા તમે એવા માર્ગમાં ફસાઈ ગયા હો જ્યાં બે રસ્તા હોય અને તમને સમજાતું ન હોય કે કયો રસ્તો પસંદ કરવો, તો આજનો આ વિડીયો તમારા માટે ખાસ છે. આપણા જીવનમાં ઘણીવાર એવી ક્ષણો આવે છે જ્યારે આપણે દુવિધામાં હોઈએ છીએ અને યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લઈ શકતા નથી. આવા સમયે શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકોમાં મનુષ્યના જીવનની દરેક સમસ્યાનું સમાધાન છુપાયેલું છે. ભગવદ્ ગીતાના ઉપદેશ સાંભળતા જ તમારી બધી મુશ્કેલીઓ એકદમ હલ થઈ જશે અને તમે શાંતિનો અનુભવ કરશો. એવું કહેવાય છે કે ગીતાને વાંચી લેવાથી કે સાંભળી લેવાથી તમારા બધા જન્મોના પાપ આ જન્મમાં જ સમાપ્ત થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણે પોતે અર્જુનને ઉપદેશ આપ્યો હતો, જે ભગવદ્ ગીતાના રૂપમાં પ્રસિદ્ધ છે. ભલે આ ગ્રંથ જૂનો હોય, પરંતુ આજના યુગમાં પણ તે તમારી બધી મુશ્કેલીઓનું સમાધાન આપી શકે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મનની શાંતિથી મોટી આ સંસારમાં કોઈ સંપત્તિ નથી. જે વ્યક્તિએ પોતાના મનને શાંત રાખવાનું શીખી લીધું છે તેનાથી વધુ ધનવાન આ સંસારમાં કોઈ નથી. ઘણી વખત ભગવાન આપણા સંબંધો પોતે તોડી નાખે છે, જેથી કોઈ આપણું જીવન બગાડી ન શકે. દુનિયામાં સૌથી ખુશ લોકો તે જ છે જેઓ જાણી ચૂક્યા છે કે બીજાઓ પાસેથી કોઈપણ પ્રકારની અપેક્ષા રાખવી નકામું છે. જીવનમાં થોડું દુઃખી થવું પણ જરૂરી છે. હંમેશા સુખ જ મળતું રહેશે તો તમે જીવનમાં ક્યારે આગળ વધી શકશો નહીં. એવું ખોટું વિચારવું કે એકલો માણસ શું કરી શકે, પણ જુઓ તે સૂરજને જે એકલા જ આખી દુનિયાને પ્રકાશિત કરે છે. ભાગ્યશાળી તે નથી જેને બધું સારું મળે છે, પરંતુ ભાગ્યશાળી તે છે જેને જે મળે તેને તે સારું બનાવી દે. ગીતામાં લખ્યું છે કે જ્યારે માણસની જરૂરિયાતો બદલાઈ જાય છે ત્યારે તેની કામ કરવાની રીત પણ બદલાઈ જાય છે. ફાયદો એ સૌથી નીચી વસ્તુ છે, લોકો તેને ઉઠાવતા જ રહે છે. હારે છે તે જે ફરિયાદો વારંવાર કરે છે અને જીતે છે તે જે હજાર વખત પ્રયાસ કરે છે. જે વ્યક્તિને આપણે ખૂબ પ્રેમ કરીએ છીએ તે જ વ્યક્તિ આપણો સૌથી વધુ ફાયદો ઉઠાવે છે, કારણ કે તે જાણે છે કે આપણી કમજોરી શું છે. એટલા સમજદાર બનો કે કોઈને માફ કરી દો, પરંતુ એટલા મૂર્ખ ન બનો કે દગો આપનાર પર ફરી વિશ્વાસ કરી બેસો. આશા ન છોડો, કાલનો દિવસ આજથી વધુ સારો હશે. જીવનમાં એ સ્તરે પહોંચી જાઓ કે લોકો તમને ગુમાવીને પછતાય. જીવનમાં ક્યારેય કોઈની સાથે પોતાની તુલના ન કરો. તમે જેવા છો તે શ્રેષ્ઠ છો, કારણ કે ઈશ્વરની દરેક રચના શ્રેષ્ઠ હોય છે. પોતાને કોઈનાથી ઓછું સમજવું એ ઈશ્વરની રચનાનું અપમાન છે. મન એ મનુષ્યનું સૌથી મોટું દુશ્મન છે અને સૌથી મોટો મિત્ર પણ. જો મન તમારાથી જીતી જાય તો તે તમારો દુશ્મન બની જાય છે અને જો તમે મનને જીતી લો તો તે તમારો સાચો મિત્ર બની જાય છે. જો કોઈ તમને અવગણે તો ખરાબ ન માનો, કારણ કે લોકો ઘણીવાર પોતાની હેસિયત પ્રમાણે વસ્તુઓને અવગણે છે. એવા લોકોની પાછળ ક્યારેય ન દોડો જેમને તમારી કોઈ પરવા નથી. શ્રી કૃષ્ણ કહે છે કે ભૂલ દરેક મનુષ્યથી થાય છે, પરંતુ ભૂલો સુધારવી તે જ વ્યક્તિ કરી શકે છે જેનું હૃદય સાફ હોય અને જે સંબંધો ગુમાવવા ન ઈચ્છતું હોય. જીવનનો સૌથી મોટો થપ્પડ કોઈ પાસેથી રાખેલી અપેક્ષા આપે છે.
ક્યારેક મનુષ્ય ન તૂટે છે, ન વિખેરાય છે, બસ હારી જાય છે. ક્યારેક પોતાની જાતથી, ક્યારેક નસીબથી, તો ક્યારેક પ્રિયજનોથી. દરેક જીવનમાં પોતાને સમય આપવો જરૂરી છે, કારણ કે તમારી પ્રથમ જરૂરિયાત તમે જાતે છો. યાદ રાખો, જો તમે જરૂરથી વધુ સારા બનશો તો જરૂરથી વધુ ઉપયોગ થશો.
સંબંધો ભલે ગમે તેટલા ખરાબ હોય, તેને ક્યારેય ન તોડો, કારણ કે ગંદુ પાણી તરસ છીપાવવા કામ નથી આવતું, પરંતુ આગ ઓલવવા કામ જરૂર આવે છે. જ્યારે જમાનો મુશ્કેલીઓમાં નાખે છે ત્યારે પરમાત્મા હજારો રસ્તા કાઢી આપે છે. વિશ્વાસ કરનાર કરતાં વધુ મૂર્ખ તે છે જે વિશ્વાસ તોડે છે, કારણ કે તે એક નાનકડા સ્વાર્થ માટે એક સારા માણસને ગુમાવે છે. ભલાઈ કરતા રહો પાણીની જેમ, બુરાઈ પોતે જ કિનારે લાગી જશે કચરાની જેમ. જ્યારે કોઈ ન સમજે તો તેને સમજાવવાની શું જરૂર, અને જ્યારે કોઈ ન માને તો તેને કહેવાની શું જરૂર? સાચા દિલથી કોઈ જરૂરિયાતમંદની મદદ કરી જુઓ. જો હૃદયને સુકૂન ન મળે તો કહેજો. જેને જવું હોય તેને જવા દો, તે આજે રોકાઈ જશે તો પણ કાલે જશે જ. મનુષ્યને મનુષ્યથી દૂર કરનારી સૌથી પહેલી વસ્તુ જીભ છે અને બીજી વસ્તુ પૈસા છે. જેમને સપના જોવાનું ગમે છે તેમને રાત ટૂંકી લાગે છે અને જેમને સપના પૂરા કરવાનું ગમે છે તેમને દિવસ ટૂંકો લાગે છે. કોઈની આદત જોવી હોય તો તેને ઇજ્જત આપો અને કોઈનો સ્વભાવ જોવો હોય તો તેને આઝાદી આપો. દરેક મનુષ્યમાં કોઈને કોઈ પ્રતિભા હોય જ છે, પરંતુ લોકો ઘણીવાર તેને બીજા જેવા બનવામાં નષ્ટ કરી દે છે. એટલા મોંઘા ન બનો કે લોકો તમને બોલાવી ન શકે અને એટલા સસ્તા પણ ન બનો કે લોકો તમને નચાવતા જ રહે. ખામોશીઓ ક્યારેય બેઝબાન નથી હોતી. કેટલાક દુઃખ એવા હોય છે જે અવાજ પણ છીનવી લે છે. આજકાલના લોકો તમારી એક ભૂલની પાછળ તમારી બધી સારાઈ ભૂલી જાય છે. જેટલું લોકોને સમજતા જશો એટલું જ એકલાપણું વધુ સારું લાગવા લાગશે. એવા સંબંધો પણ ખતમ થઈ જશે જેનાથી લાગતું હતું કે આ આખી જિંદગી સાથ આપશે. શ્રી krishna કહે છે કે જો કોઈ પણ બાબતનો અહંકાર હોય તે બધું નષ્ટ કરીને જ છોડે છે. ખાલી સમયમાં દરેક વાત કરી લે છે, પરંતુ પ્રેમ ત્યારે થાય છે જ્યારે કોઈ તમારી સાથે વાત કરવા માટે પોતાનો આખો સમય ખાલી કરે. બધું ઠીક થવાની રાહ જોશો તો બેસી જ રહેશો, પરંતુ હિંમત કરો, ખુદ ઊભા થાઓ અને તમારા જીવનમાં બધું ઠીક કરી નાખો. લોકો તમને ઓળખવાનું ભૂલી જાય તે પહેલાં તમારી ઓળખ બનાવી લો. કોઈ ફરક નથી પડતો કે લોકો તમારા વિશે શું વિચારે છે, ફરક તો એથી પડે છે કે તમે તમારા વિશે શું વિચારો છો. હાર એ એક પાઠ છે જે પોતાને સુધારવાની તક આપે છે. જીવનમાં જે ઈચ્છો તે સરળતાથી નથી મળતું, પરંતુ જીવનનું એક સત્ય એ પણ છે કે જે ઈચ્છો તે સરળ નથી હોતું. આ દુનિયામાં બે પ્રકારના લોકો હોય છે. પહેલાં તે જેઓ નાનકડી મુશ્કેલી આવ્યા પછી ડરી જાય છે, દુઃખી થઈ જાય છે, અને બીજા જેઓના જીવનમાં ગમે તેટલી મુશ્કેલીઓ આવે પરંતુ તેઓ હંમેશા ખુશ રહે છે, દરેક મુશ્કેલીમાં પોતાને સંભાળી લે છે.
એક તે છે જેની પાસે બધું હોય છે, પણ તે હંમેશા દુઃખી રહે છે, અને બીજા તે જેની પાસે ભલે કાંઈ ન હોય, પણ તે હંમેશા ખુશ રહે છે. સંકટના સમયે ધીરજ રાખવી એટલે અડધી લડાઈ જીતી લેવી. તણાવથી ફક્ત સમસ્યાઓ જ જન્મે છે. જો સમાધાન શોધવું હોય તો હસવું જ પડશે. શ્રી krishna કહે છે કે જેમ હવા એક દિશામાં નથી વહેતી, સમય સમય બદલાતી રહે છે, તેમ મનુષ્યનું ભાગ્ય પણ સમય સમયે બદલાતું રહે છે. તેથી જો સમય ખરાબ હોય તો ચિંતા ન કરો, બસ યોગ્ય સમયની રાહ જુઓ, કારણ કે સમય જરૂર બદલાશે.
યાદ રાખો, જો ખરાબ લોકો ફક્ત સમજાવવાથી સમજી જતા તો વાંસળી વગાડનાર ક્યારેય મહાભારત ન થવા દેત. જેટલું તે તમને રાહ જોવડાવે છે, સમય આવે ત્યારે એટલું આપશે કે તમે સંભાળી પણ નહીં શકો. તમારા જીવનથી ક્યારે નારાજ ન થાઓ, કારણ કે એવા ઘણા લોકો છે જેઓ તમારા જેવું જીવન જીવવાનું સપનું જુએ છે. કોઈ પણ અસફળ વ્યક્તિને પૂછશો કે તું સફળ કેમ ન થયો, તો તે બે કારણ આપશે: મારું નસીબ જ ખરાબ હતું અને મારી પાસે સમય જ નહોતો. કોઈ વિશ્વાસ તોડે તો તેનો આભાર માનો, કારણ કે આ એ જ લોકો છે જો આપણને શીખવે છે કે વિશ્વાસ વિચારીને જ કરવો જોઈએ. પોતાના પર વિશ્વાસ રાખો. તમારામાં એવું કંઈક છે જે દરેક અડચણથી મોટું છે. ક્યારેક સમયના ફેરફારથી મિત્રો પણ દુશ્મન બની જાય છે અને દુશ્મનો પણ મિત્રો, કારણ કે સ્વાર્થ ખૂબ મોટો બળવાન છે. ચંદનનું ઝાડ આખા સંસારમાં પોતાની સુગંધ માટે જાણીતું છે, પરંતુ આ જ સંસાર ઘણીવાર ભૂલી જાય છે કે તે ચંદનના ઝાડ પર સંસારના સૌથી ઝેરી સાપ હોય છે. તેથી બહારથી અત્યંત મીઠું બોલનાર વ્યક્તિ અંદરથી દુશ્મનનો ભાવ પણ રાખી શકે છે. તેથી વિચારીને જ કોઈ પર વિશ્વાસ કરો. જેમ પથ્થરને સોનું બનવું હોય તો તેને ઘસવું પડે છે, તપવું પડે છે અને આગમાં બળવું પણ પડે છે, તેમ સફળ વ્યક્તિ બનવા માટે તમારે અત્યંત કઠિન પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડે છે. શ્રી krishna કહે છે કે જો તમારા જીવનમાંથી ખોટી વ્યક્તિ નહીં જાય તો સાચી વ્યક્તિનું આગમન નહીં થાય. કોણ શું કરી રહ્યું છે, કેટલું કરી રહ્યું છે, કેવી રીતે કરી રહ્યું છે, આ બધાથી તમે જેટલા દૂર રહેશો એટલા ખુશ રહેશો. સમય જરૂર આવે છે, પરંતુ યોગ્ય સમય જ આવે છે, તેથી ધીરજ રાખો. જે લોકો તમારો મુકાબલો નથી કરી શકતા તે લોકો તમારી નફરત કરવા લાગે છે. મૂર્ખ લોકો સાથે ક્યારે વિવાદ ન કરો. મૂર્ખ લોકો સાથે વિવાદ કરવાથી નુકસાન તમારું જ થશે. આવા લોકો સાથે દલીલ થવાથી તમારી કિંમત જ ઘટી જશે. તેથી જેટલું બની શકે એટલું મૂર્ખ લોકોથી દૂર રહો. ગુરુ પાસેથી જ્ઞાન શીખો, પિતા પાસેથી સંઘર્ષ શીખો અને માતા પાસેથી સંસ્કાર. બાકી જે બચ્ચું છે તે દુનિયા શીખવી દેશે. જ્યાં જેનું દાણું હોય છે, સમય તેને પોતાની પાસે બોલાવે છે. કોઈ કોઈનો હક ખાઈ નથી શકતું. ફક્ત બે વસ્તુઓથી સંસાર બધા સંબંધો ગુમાવે છે: એક ગેરસમજ અને બીજું મનુષ્યનો અહંકાર. ટોળું હંમેશા તે રસ્તે ચાલે છે જે રસ્તો સરળ લાગે છે, પરંતુ તેનો અર્થ એ નથી કે ટોળું હંમેશા સાચા રસ્તે ચાલે છે.
પોતાનો રસ્તો પોતે પસંદ કરો, કારણ કે તમને તમારાથી વધુ સારું કોઈ નથી જાણતું. મનથી વધુ ઉપજાઉ જગ્યા કોઈ નથી, કારણ કે ત્યાં જે કંઈ વાવવામાં આવે તે ઉગે જ છે, ચાહે તે વિચારો હોય, નફરત હોય કે પ્રેમ. ઇતિહાસ સાક્ષી છે કે જેની બરાબરી દુનિયા નથી કરી શકતી તેની બદનામી કરવાનું શરૂ કરી દે છે. ગુસ્સાનો સીધો અર્થ છે બીજાની ભૂલની સજા પોતાને આપવી. તિરસ્કાર અને અપમાન જો અપનાથી જ વારંવાર મળે તો ત્યાંથી નીકળી જવું એ જ સૌથી સારો વિકલ્પ છે. સમય મનુષ્યના બનાવેલા રસ્તે નથી ચાલતો, મનુષ્યને જ સમયના બતાવેલા રસ્તે ચાલવું પડે છે. આને જ નિયતિ કહેવાય છે. જીવન કઠિન ત્યારે લાગે છે જ્યારે આપણે પોતાનામાં ફેરફાર કરવાને બદલે પરિસ્થિતિઓ બદલવાનો પ્રયાસ કરીએ છીએ. કર્મ જ સૌથી મોટો ધર્મ છે. ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં અર્જુનને ઉપદેશ આપતા કહે છે કે મનુષ્ય કર્મ કરવા માટે જ જન્મે છે. કર્મ વિના કોઈ રહી શકતું નથી. મનુષ્યએ પરિણામની ચિંતા કર્યા વિના પોતાના કર્તવ્યોનું પાલન કરવું જોઈએ. ક્રોધ મનુષ્યને નરક તરફ લઈ જનાર દ્વાર છે. ક્રોધ કરવાથી મનુષ્યનું મન અશાંત થઈ જાય છે. તે ઉશ્કેરાટમાં આવીને ઘણી વખત પોતાનું જ નુકસાન કરી બેસે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યએ ક્રોધ કરવાથી બચવું જોઈએ. ગમે તેટલો ક્રોધ આવે, પોતાને શાંત રાખવાનો પ્રયાસ કરો. આ સંસારમાં આજે જે તમારી પાસે છે તે ગઈકાલે કોઈ બીજાનું હતું અને આવતીકાલે કોઈ બીજાનું થશે. તમે અહીં ખાલી હાથ આવ્યા અને ખાલી હાથ જ જશો. મન પર નિયંત્રણ રાખવું જરૂરી છે. મનુષ્યનું મન હવાની જેમ ચંચળ હોય છે. આ મન જ મનુષ્યને કામ વાસનાઓ તરફ ભટકાવતું રહે છે. જો જીવનમાં સફળ થવું હોય તો મન પર કાબૂ રાખવો ખૂબ જરૂરી છે. મનને વશમાં કરવાથી બુદ્ધિની શક્તિ કેન્દ્રિત થાય છે, જેથી કાર્યોમાં સફળતા મળવા લાગે છે. ગીતા મુજબ જે વ્યક્તિએ પોતાના મન પર કાબૂ મેળવી લીધો તે મનમાં ઉદ્ભવતી નકામી ચિંતાઓ અને ઈચ્છાઓથી પણ દૂર રહે છે. સાથે જ વ્યક્તિ પોતાના લક્ષ્યને સરળતાથી પ્રાપ્ત કરી લે છે. જો મનને વશમાં નહીં કરો તો તે તમારો સૌથી મોટો શત્રુ બની જશે. હંમેશા શંકા કરનાર વ્યક્તિ ક્યારેય શાંતિ પ્રાપ્ત નથી કરી શકતો. તેથી શંકા કરવાથી બચો. વધુ પડતી શંકાથી મનની શાંતિ ભંગ થાય છે અને વ્યક્તિ ભ્રમિત થઈને પોતાના સંબંધો નષ્ટ કરી નાખે છે. શરીરની સુંદરતા મનને આકર્ષે છે, જ્યારે સ્વભાવની સુંદરતા હૃદયને આકર્ષે છે. તેથી મનુષ્યનો સ્વભાવ હંમેશા નિર્મળ હોવો જોઈએ. કોણ શું કરી રહ્યું છે, કેવી રીતે કરી રહ્યું છે અને શા માટે કરી રહ્યું છે, આ બધાથી તમે જેટલા દૂર રહેશો એટલા ખુશ રહેશો. જીવનમાં આપણે કેટલા સાચા છીએ અને કેટલા ખોટા છીએ તે ફક્ત બે જ જાણે છે, એક પરમાત્મા અને બીજું આપણું અંતરાત્મા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્યની અંદર જ્ઞાનની કમી હોય અને ઈશ્વરમાં શ્રદ્ધા ન હોય તે મનુષ્ય જીવનમાં ક્યારેય આનંદ અને સફળતા પ્રાપ્ત નથી કરી શકતો. મોહ નાશનું કારણ છે. મનુષ્યના દુઃખનું મૂળ કારણ તેનો મોહ જ છે. તે જેટલો વધુ મોહ કરશે એટલું જ વધુ કષ્ટ ભોગવશે. પશ્ચાતાપ ભૂતકાળ નથી બદલી શકતો અને ચિંતા ભવિષ્ય નથી સુધારી શકતી. તેથી વર્તમાનનો આનંદ માણવો એ જ જીવનનો સાચો સુખ છે.
શ્રી કૃષ્ણ કહે છે કે જે તમારો સાથ આપે તેનો સાથ આપો અને જે તમને દગો આપે તેને ત્યજી દો. જ્યાં તમારું સન્માન ન હોય ત્યાં ક્યારેય ન જાઓ, નહીં તો લોકો તમને નબળા અને મૂર્ખ સમજશે. જ્યાં વરસાદ ન હોય ત્યાં પાક ખરાબ થાય છે અને જ્યાં સંસ્કાર ન હોય ત્યાં નસલ ખરાબ થાય છે. દુનિયાની કોઈ વસ્તુ એટલી ઝડપથી નથી બદલાતી જેટલી ઝડપથી મનુષ્યની નિયત અને નજર બદલાય છે. ક્યારેય કોઈની સામે પોતાની સફાઈ ન આપો, કારણ કે જેને તમારા પર વિશ્વાસ છે તેને સફાઈની જરૂર નથી અને જેને તમારા પર વિશ્વાસ નથી તે તમને ક્યારેય નહીં સમજે. બુદ્ધિમાન લોકો ચૂપ રહે છે, સમજદાર લોકો બોલતા રહે છે અને મૂર્ખ લોકો દલીલ કરતા રહે છે. સપના અને લક્ષ્યમાં એક જ તફાવત છે. સપના માટે બિનજરૂરી ઊંઘની જરૂર છે અને લક્ષ્ય માટે બિનજરૂરી મહેનતની. વિચાર સારા હોવા જોઈએ, કારણ કે નજરનો ઇલાજ શક્ય છે, પરંતુ નજરિયાનો નથી. તમે પોતાને સારા બનાવી લો, દુનિયામાં એક ખરાબ માણસ ઓછો થશે. સાથ ન નિભાવનારને ફક્ત એક બહાનું જ જોઈએ છે, નહીં તો સાથ નિભાવનાર તો આખરી શ્વાસ સુધી સાથ નથી છોડતો.
જીવનમાં એક વાત યાદ રાખો, કોઈ હાથથી છીનવી શકે છે, પરંતુ નસીબથી કોઈ નથી છીનવી શકતું. કોઈને કંઈ આપીને ઘમંડ ન કરો, કદાચ તું આપી રહ્યો છે કે પાછલા જન્મનું દેવું ચૂકવી રહ્યો છે. ઘમંડી મનુષ્યનું વંશ, વૈભવ અને પ્રતિષ્ઠા ત્રણેય ચાલ્યા જાય છે. વિશ્વાસ ન હોય તો રાવણ, કૌરવ અને કંસને જુઓ. કોઈ પર વિશ્વાસ કરવો હોય તો તેની વાતો પર નહીં, તેની હરકતો પર ધ્યાન આપો. ગુસ્સાના સમયે થોડું રોકાઈ જવાથી અને ભૂલના સમયે થોડું નમી જવાથી જીવન વધુ સરળ થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય મને જાણી લે છે તે જન્મ મરણના બંધનોથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય ભગવદ્ ગીતા વાંચીને તેનું પાલન કરે છે તેના બધા દુષ્કર્મોનો પ્રભાવ નષ્ટ થઈ જાય છે. જે ભાગ્યમાં છે તે દોડીને આવશે અને જે ભાગ્યમાં નથી તે આવીને પણ ભાગી જશે. જેમ હવાના ઝોકા નાવને ભટકાવે છે તેમ મનુષ્યની ઈચ્છાઓ બુદ્ધિને ભટકાવે છે. જે મનુષ્ય સુખ દુઃખમાં, માન અપમાનમાં શાંત રહે છે તે મનુષ્ય મને અતિ પ્રિય છે. સમજદાર વ્યક્તિ જ્યારે સંબંધ નિભાવવાનું બંધ કરી દે તો સમજી લેવું કે તેના આત્મસન્માનને ક્યાંક ને ક્યાંક ઠેસ પહોંચી છે. પ્રેમ હંમેશા માફી માગવાનું પસંદ કરે છે અને અહંકાર હંમેશા માફી સાંભળવાનું પસંદ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કર્મ જ તમારી ઓળખ છે, નહીં તો એક નામના તો અહીં હજારો માણસો છે. સારા કર્મો કરવા છતાં લોકો તમારી ખરાબ વાતો જ યાદ રાખશે. તેથી લોકો શું કહે છે તેના પર ક્યારેય ધ્યાન ના આપો. કોઈને દગો આપવો એ એક દેવું છે જે તમને કોઈ બીજાના હાથે એક દિવસ જરૂર મળશે. એક સારી નજર તે જ છે જે ફક્ત પોતાની ખામીઓ અને બીજાના ગુણો શોધે છે.
ક્યારે એવી વ્યક્તિ પર વિશ્વાસ ન કરો જે સમયની સાથે સ્વભાવ બદલી નાખે. જીવનમાં ક્યારેય કોઈની સાથે તુલના ન કરો. તમે જેવા છો તે શ્રેષ્ઠ છો. બધાને જીવન બદલવા માટે સમય મળે છે, પરંતુ સમય બદલવા માટે ફરી જીવન નથી મળતું. શ્રી કૃષ્ણ કહે છે કે જે થવાનું છે તે થઈને જ રહે છે અને જે નથી થવાનું તે ક્યારેય નથી થતું. આવો નિશ્ચય જેની બુદ્ધિમાં હોય તેની ચિંતા ક્યારેય સતાવતી નથી. સારી નિયતથી કરેલું કામ ક્યારેય વ્યર્થ નથી જતું અને તેનું ફળ તમને જરૂર મળે છે. જીવનની સૌથી મોટી ભૂલ તે જ છે જે ભૂલમાંથી આપણે કંઈ શીખતા નથી. તમે આજે જે કામ કરો છો તેનું ફળ તમને કાલે મળશે અને આજે જે તમારી પાસે છે તે તમારા પાછલા કર્મોનું જ ફળ છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય શ્રદ્ધાભાવથી મારી ભક્તિ કરે છે, હું તેને તે જ વસ્તુ આપું છું જે તેની પાસે નથી અને જે તેની પાસે છે તેનું હું રક્ષણ પણ કરું છું. કોની સાથે, ક્યારે અને કેટલું બોલવું, જો તમે આ સમજી લીધું તો તમે તમારું જીવન સાર્થક બનાવી ચૂક્યા છો. શ્રી કૃષ્ણ કહે છે કે જીવનમાં જો ક્યારે તક મળે તો કોઈના માટે સારથી બનો, સ્વાર્થી નહીં. ધર્મથી ભરેલું હૃદય ધર્મની સલાહ આપે છે અને અધર્મથી ભરેલું હૃદય અધર્મની સલાહ આપે છે. મનુષ્ય એટલે દુઃખી નથી કે તે ઈશ્વરને નથી માનતો. મનુષ્ય એટલે દુઃખી છે કે તે ઈશ્વરની નથી માનતો. સમય આવે ત્યારે બધાને મળે છે. સમય પહેલાંની ઈચ્છા જ દુઃખનું કારણ બને છે. તે મૂર્ખ છે જે પ્રેમને બકવાસ કહે છે. પ્રેમ આ સંસારનું મૂળ છે અને આનાથી જ આ સંસાર બન્યું છે. સંબંધોમાં નિયમિત અંતર સંબંધોને જોડે છે અને અનિયમિત અંતર સંબંધોને તોડે છે. મનુષ્ય પોતાના વિશ્વાસથી નિર્મિત થાય છે. જેવો તે વિશ્વાસ કરે છે તેવો જ તે બની જાય છે. આ સંસારમાં ભાગ્યથી વધુ અને સમય પહેલાં ન કોઈને મળ્યું છે, ન ક્યારે મળશે.
જીવનમાં વાણીને સંયમમાં રાખવી અનિવાર્ય છે, કારણ કે વાણીથી આપેલા ઘા ક્યારેય ભરાતા નથી. શ્રીકૃષ્ણ કહે છે કે ધર્મ માટે લડવાનું શીખો, અધર્મીનો કાળ બનવાનું શીખો અને અપના માટે ત્યાગ કરવાનું શીખો. સત્ય હંમેશા પાણીમાં તેલના ટીપાની જેમ હોય છે. તેના પર ગમે તેટલું અસત્યનું પાણી રેડો, તે હંમેશા ઉપર જ તરતું રહે છે. એ વ્યક્તિ પર ક્યારેય વિશ્વાસ ન કરો જે તમને બીજાના રાજ બતાવે. બુદ્ધિ બધાની પાસે હોય છે. હવે ચાલાકી બતાવી છે કે ઈમાનદારી, તે આપણા સંસ્કારો પર નિર્ભર છે. પરંતુ ચાલાકી 4 દિવસ જ ચમકે છે અને ઈમાનદારી આખી જિંદગી ચમકતી રહે છે. તમારી આર્થિક સ્થિતિને રાજ રાખવું જોઈએ. જો તમારી આર્થિક સ્થિતિ સારી હોય તો લોકો તમારી પાસે ઉધાર માંગવા લાગશે અને જો તમારી આર્થિક સ્થિતિ ખરાબ હોય તો લોકો તમારું સન્માન નહીં કરે અને તમારો સાથ નહીં આપે. તેથી તમારા સુખ અને દુઃખને તમારા સુધી જ સીમિત રાખો.
તમારા જીવનમાં ક્યારેય ન આનંદમાં વચન આપો, ન ક્રોધમાં જવાબ આપો, ન દુઃખમાં નિર્ણય લો. કોઈ માણસ લાખ વસ્તુઓ જાણી લે, ચાહે તે આખા જગતને જાણી લે, પરંતુ જો તે પોતાને નથી જાણતો તો તે અજ્ઞાની છે. જો કોઈ તમને ઠુકરાવે તો ખરાબ ન માનો, કારણ કે તે તમારી કિંમત ખરેખર જાણતા નથી. હંમેશા શાંત રહો. આથી તમે જીવનમાં પોતાને ખૂબ મજબૂત જોશો, કારણ કે લોખંડ ઠંડુ થવાથી જ મજબૂત થાય છે, પરંતુ ગરમ થવાથી તેને કોઈ પણ આકારમાં ઢાળી શકાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. અમને આશા છે કે તમને આ વિડીયોમાંથી ઘણું શીખવા મળ્યું હશે. મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ પણ જરૂરથી લખી દેજો. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.